નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વહેલી સવારે આવ્યો 7.6ની તીવ્રતાનો ભૂકંપ, સુનામીની ચેતવણી જારી. હજી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કેમેન ટાપુના દક્ષિણ અને પશ્ચિમ કેરેબિયન ક્ષેત્રમાં ભૂકંપના આંચકાથી લોકો હચમચી ગયા છે. તો આ ભૂકંપની તીવ્રતા 7.6 માપવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે યુનાઇટેડ સ્ટેટ ત્યારે ભૂસ્તરશાસ્ત્રીય સર્વે અનુસાર અસરગ્રસ્ત વિસ્તારો ત્યારે કોલંબિયા, કોસ્ટારિકા, હોન્ડુરાસ અને નિકારાગુઆ અને ક્યુબામાં ત્યારે મિત્રો, કેરેબિયન ત્યારે સમુદ્ર અને ઉત્તરીય હોન્ડુરાસ માટે સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હાલમાં કોઈ જ નુકસાન થવાના અહેવાલ મળ્યા નથી. ત્યારે મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.